નમસ્તે, હું છું Prachi Sharma. આજે આવી ગઈ છું ટેરોટ વિથ પ્રાચીનો શો લઈને સેકન્ડ એપિસોડ. આજે તમને જાણવા મળશે તમારું રાશિફળ from 10th to the rest of the week. સૌથી પહેલી જે રાશિફળ છે એ છે મેષ રાશિ. વાત કરીએ તમારા એજ્યુકેશનની, તમારા કરિયરની, તો આ વીક તમારી માટે બહુ સ્યુટેબલ છે પ્લાનિંગ કરવા માટે. તમારા કરિયર રિલેટેડ બની શકે છે તમારે કોઈ કોર્સ હાયર કરવો હોય, તમારે કોઈ એકેડમિક પ્રોગ્રેસ કરવી હોય, તો આ વીક તમારી માટે બહુ જ સારું રહેશે, સક્સેસફુલ વીક રહેશે. But in your love life બની શકે છે કે ઘણી બધી પ્રોબ્લેમ્સ આવે, તમારા પાર્ટનર સાથે ઇશ્યુઝ આવે, તમારા પાર્ટનર સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય. સો મેક શ્યોર કે આ વીકમાં તમે બની શકે એટલું તમારા પાર્ટનર સાથે બેટર અન્ડરસ્ટેન્ડિંગ રાખો, બેટર કોમ્યુનિકેશન રાખો અને વધારે પડતું કોઈ વસ્તુ માટે આર્ગ્યુમેન્ટ ના કરો, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ વીક તમારી માટે ફૂલ ઓફ સરપ્રાઇઝીસ છે. બની શકે છે ઘણી બધી અનએક્સપેક્ટેડ ગુડ પ્રોગ્રેસિવ વસ્તુઓ તમારી લાઈફમાં આવે, સક્સેસ આવી શકે છે. આ વીકમાં થોડાક કન્ફ્યુઝડ રહેશો તમે વસ્તુઓને લઈને. સો મેક શ્યોર જે બી તમે ડિસિઝન્સ લ્યો છો આ વીકમાં, બહુ સમજી વિચારીને ડિસિઝન્સ લ્યો. હવે જે નેક્સ્ટ આપણે જાણવા જઈ રહ્યા છીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આ વીક બહુ જ સારું છે. આ વીકમાં સક્સેસ છે. આ વીકમાં ઘણી બધી ક્લેરિટીઝ મળશે તમને. જો આટલા ટાઈમથી તમે કોઈ વસ્તુનો ડિસિઝન ના માંડી શકતા હોય કે તમને કોઈ વસ્તુનું કન્ફ્યુઝન હોય કે આ વસ્તુ મારી માટે સારી રહેશે કે નહીં, કમ્પેરિઝન ચાલતું હોય બે કરિયર વચ્ચે, રિલેશનશિપ વચ્ચે, whatever it could be, એ તમારી માટે એક બહુ સારું ટર્નિંગ પોઈન્ટ હશે તમારી લાઈફનો. આ વીકમાં ઘણા બધા મોટા ડિસિઝન્સ તમે લઈ શકો છો. સો મેક શ્યોર કે આ વીકમાં જેટલું બની શકે કરિયર ઓરિએન્ટેડ રહો, પોતાના કામ રિલેટેડ વિચારો, પોતાના પ્રોગ્રેસ રિલેટેડ વિચારો, because આ વીક તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ અને સારો વીક છે. તમારા માટે ફેવરેબલ વીક છે. તમારા રિલેશનશિપને લઈને, તમારા કરિયરને લઈને, તમારા જર્નીને લઈને બની શકે છે કોઈ પ્લાન બને આ વખતે. તો આ વીક ઓલ ઓવર બહુ જ સારો અને પ્રોગ્રેસિવ વીક રહેશે. બની શકે એટલું સમજી વિચારીને કામ કરજો, તમારી માટે ડિસિઝન્સ બહુ ફેવરેબલ રહેશે. હવે જે નેક્સ્ટ રાશિ છે જેની વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ છે મિથુન રાશિ. સો મિથુન રાશિના માણસોને આ વીકમાં થોડુંક કોન્ફ્લિક્ટ થઈ શકે છે, આર્ગ્યુમેન્ટ્સ આવી શકે છે. બની શકે છે કોઈ ક્લોઝ પર્સન સાથે તમારા કોન્ટેક્ટ્સ બગડે કે પછી તમારા કોઈ ફ્રેન્ડ સાથે તમારા આર્ગ્યુમેન્ટ્સ થાય, તો બની શકે એટલું સમજી વિચારીને બોલજો જે બી તમે બોલો, કેમ કે ઘણી બધી વખતે એવું થઈ શકતું હશે કે તમે કંઈ બોલી દો છો, તમને ક્યારેક ખારમાં એ વસ્તુ બોલી દો છો, લેટર ઓન તમને રિયલાઇઝ થાય છે કે એ વસ્તુ યોગ્ય નથી. સો મેક શ્યોર કે આ વીકમાં જે બી તમે બોલો છો સમજી વિચારીને બોલો, અથવા તો તમે એ વસ્તુને બે વાર ઓવર થિંકિંગ, એ વસ્તુની થિંકિંગ કરીને પછી એ વસ્તુને રિપ્રેઝેન્ટ કરો, તમારી માટે બેટર રહેશે, સો that કોઈ પણ આગળ તમને ફ્યુચરમાં પ્રોબ્લેમ ના આવે. રિલેશન્સ બગડી શકે છે. ઇનકેસ એવું કંઈ થાય છે, મેક શ્યોર કે એ વસ્તુ તમારી લાઈફમાં પાછી આવી જશે, બટ ફોર સમ ટાઈમ એ થોડુંક ડિસ્ટર્બન્સ રહેશે તમારા રિલેશનમાં. હવે જે નેક્સ્ટ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ છે તમારી લાઈફમાં કોઈ પર્સન પાછું આવવાનો છે. કોઈ પાસ્ટ ફ્રેન્ડ કે પછી કોઈ રિલેશનશિપ બની શકે છે. કોઈ ખાસ વ્યક્તિ તમારી જિંદગીમાં પાછો આવવાનો છે જે મિસ આઉટ થઈ ગયો છે કે પછી જેને તમારે એને લાઈફમાં પાછો લઈ આવવો હોય, તો આ વીકમાં ઘણા એવા ચાન્સીસ દેખાય છે. આ વીકમાં તમારી માટે એક્સપ્લોર કરવા માટે બહુ સારો ટાઈમ પીરિયડ રહેશે. નવી હેબિટ્સ, નવા સ્કેડ્યુલ્સ બની શકે છે. સો મેક શ્યોર, અગર તમે વિચારતા હોય કે મારે કંઈક ચેન્જ લઈ આવવો છે લાઈફમાં, this is the most unique and best time for you right now. હવે આપણે જાણવા જઈ રહ્યા છીએ રાશિફલ ઓફ કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ વીક જર્ની લઈને આવે છે. બહુ બ્યુટિફુલ જર્ની થઈ શકે છે. ફેમિલી સાથે ક્યાંક બહાર જવાનું થઈ શકે છે. તમારી માટે આ વીકમાં એક સજેશન છે, બની શકે એટલું સ્પિરિચ્યુઅલિટી ઉપર ધ્યાન દેજો, બની શકે એટલું આધ્યાત્મ ઉપર ધ્યાન દેજો. આ વીકમાં જેટલું તમે પૂજાપાઠ કરશો, જે બી વિશેસ, એફર્મેશન્સ યુઝ કરીને તમે માંગશો, એ વસ્તુઓ તમારી ફૂલફિલ થવાની 100% શક્યતાઓ છે. સો મેક શ્યોર કે તમે આ વીકમાં બની શકે એટલું પોઝિટિવ વિચારો, સારું વિચારો, બીજા માટે સારું બોલો અથવા તો બીજા માટે જેટલું બની શકે સારું વિચારો. પોતાના વિચારો કે પોતાના એક્શન્સ એવા ન હોવા જોઈએ જે સામેવાળા વ્યક્તિને હર્ટ કરી શકે કાં પછી તમને કોઈ પણ રીતે હર્ટ કરી શકે. સો એ વસ્તુને માઇન્ડમાં રાખીને તમે તમારા શબ્દો વાપરજો, કારણ કે આ વીક તમારી માટે એક બહુ જ સારો ટાઈમ પીરિયડ છે જ્યાં તમે ખુદને ડેવલપ કરી શકો છો, જ્યાં તમે ખુદ માટે સારી વસ્તુઓ માગી શકો છો. અને ખાસ રિલેશનશિપ માટે અગર તમે વિચારો છો કે તમારે કોઈ નવો વ્યક્તિ આવવો છે તમારી લાઈફમાં કે પછી તમને કોઈ વ્યક્તિ વયો ગયો છે એને લઈને આવવું છે, એ વસ્તુનો એફર્મેશન્સ જરૂરથી કરજો. એફર્મેશન્સ એટલે કે આપણે જે વસ્તુ પ્રેઝન્ટ ટેન્સમાં જે રીતે બોલતા હોય, એ વસ્તુને મેનિફેસ્ટ કરતા હોય, એ વસ્તુને માંગતા હોય, એવી જ રીતે તમારે એ વસ્તુને ધારવાનું છે કે એ વસ્તુ મને મળી ગઈ છે અને તમારે એફર્મ કરવાનું છે એ વસ્તુ માટે, તાકી એ વસ્તુ એકચ્યુઅલમાં તમારી લાઈફમાં બને. હવે આપણે વાત કરી સિંહ રાશિની, પાંચમી રાશિની. તમારી માટે આ વીક ન્યૂ જર્ની તો લઈને આવે જ છે, પણ આ વીક તમારી માટે ફિનાન્સમાં બહુ ખાસ રહેશે, બહુ સારું રહેશે. અગર તમે કોઈ પ્લોટ લેવાનું વિચારો છો, કોઈ નવું ઘર લેવાનું વિચારો છો, લેન્ડ ઓનિંગ્સ રિલેટેડ કંઈક વિચારો છો કે પછી કોઈ ફિનાન્સનું રોકાણ કરવા માટે વિચારો છો, તો આ વીક તમારી માટે એક બહુ જ સારી ઓપોર્ચ્યુનિટી બની શકે છે. આ વીકમાં અગર તમે વિચારો છો તમારે કોઈ જમીન લેવી છે, કોઈ પૈસાનું રોકાણ કરવું છે જમીન રિલેટેડ, અથવા તો તમારે ફિનાન્સ રિલેટેડ કોઈ નવો ઇન્વોલ્વમેન્ટ કરવો છે, તમે કરી શકો છો, કારણ કે આ વીક તમારી માટે ફૂલ ઓફ બિઝનેસ પ્લાન્સ હશે. તમારા માઇન્ડમાં ન્યૂ બિઝનેસ પ્લાન્સ આવશે, તમારા માઇન્ડમાં ફિનાન્સને ગ્રો કરવાના ઘણા બધા મેથડ્સ આવશે. સો મેક શ્યોર જે બી તમે વિચારો છો એને તમે નોટ ડાઉન કરી લ્યો, તાકી તમારા માઇન્ડમાંથી એ વસ્તુ નીકળે નહીં. કેમ કે આ વીકમાં ઘણા બધા તમને થોટ્સ આવશે, તો બની શકે છે કે એ થોટ તમને તમારી લાઈફમાં થોડુંક બહુ ડિસ્ટર્બન્સ લઈને આવે, કે પછી એ થોટ એટલા બધા ફ્રિકવન્ટ હશે તો બની શકે છે કે એકાદો થોટ તમે ભૂલી જાઓ, કોઈ સારી એવી ઓપોર્ચ્યુનિટી તમારાથી મિસ થઈ જાય. તો બની શકે એટલું તમારા વિચારોને નોટ ડાઉન કરજો. આ વીકમાં તમારી માટે પ્રોગ્રેસ માટે બહુ સારો ટાઈમ પીરિયડ છે. બની શકે છે ફેમિલી ટાઈમ કે પછી રિલેશન ટાઈમ થોડુંક ઓછું તમે કાઢો, બટ આ વીકમાં હું તમને એટલું જ સજેસ્ટ કરવા માંગીશ કે business is up for you. તો જેટલું બની શકે બિઝનેસ કે જોબમાં તમે ધ્યાન દો, તાકી તમને સારું પ્રમોશન મળે, તાકી તમને સારો ફિનાન્સ બેકગ્રાઉન્ડ મળે. હવે જે નેક્સ્ટ રાશિ છે જેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે એ છે કન્યા રાશિ. બહુ ચંચલતા આવશે આ વીકમાં. બની શકે છે તમારો માઇન્ડ ઘણો ડિસ્ટર્બ રહીએ, બની શકે છે તમારો માઇન્ડ કન્ફ્યુઝ રહીએ ઘણી બધી વસ્તુઓમાં. તો જેટલું બની શકે સ્ટેબલ થઈને વિચારજો. આ વીકમાં ગુસ્સો ઘણો આવશે, તો કોઈ વસ્તુ ગુસ્સામાં જલ્દીથી બોલી ન જતા. આ વીક તમારી માટે ગ્રોથ માટે બહુ સારો ટાઈમ પીરિયડ રહેશે. આ વીકમાં તમે અગર જેટલું બી પ્રોગ્રેસ કરવા માંગો છો, જેટલા બી તમારે અથવા તો કોઈ વસ્તુ આટલા ટાઈમથી વિચારતા હતા નહોતી થતી, ન તમે ધારીને રાખ્યું છે ને એ વસ્તુ નથી થતી, આ વીકમાં એ વસ્તુની શક્યતા રહેશે. આ વીકમાં બની શકે એટલું પોતાનું સ્કેડ્યુલ પ્રોપરલી ફોલો કરજો અને આ વીકમાં બની શકે એટલું જે પેન્ડિંગ વર્ક છે એ કમ્પ્લીટ કરજો, કારણ કે બની શકે છે આ વીકના એન્ડમાં તમને જે તમારા પેન્ડિંગ કામ પડ્યા છે એ નડી શકે. સો મેક શ્યોર જેટલું બની શકે જલ્દીથી તમારું પેન્ડિંગ વર્ક કમ્પ્લીટ કરી લ્યો. વાત કરીએ તમારી લવ લાઈફની, તો લવ લાઈફમાં બની શકે છે તમે થોડા કન્ફ્યુઝ રહ્યો, કાં તો જે પાર્ટનર છે એની સાથે તમને થોડાક બહુ કોન્ફ્લિક્ટ્સ આવે. એ વસ્તુને લઈને તમારે તમારા રિલેશનશિપ ઉપર ડાઉટ હોય કે તમે તમારા રિલેશનશિપમાં ફૂલફિલ નથી એવું અહેસાસ થઈ શકે છે, બટ એ ટૂંક સમય માટે હશે. તો કોઈ પણ વસ્તુને બહુ વધારે હેવીલી કે સિરિયસલી ના વિચારતા, બની શકે એટલું પોઝિટિવ વિચારજો, સારું વિચારજો અને બની શકે એટલું પોતાનું માઇન્ડ સ્ટેબલ રાખજો, કારણ કે તમારી લાઈફમાં ઘણી બધી વખતે એવું થતું હશે કે તમે કોઈ પણ વસ્તુને લઈને સ્ટક થઈ જાઓ છો અને એ વસ્તુથી આગળ નથી વધી શકતા. હવે જે નેક્સ્ટ રાશિ છે જેની આપણે વાત કરવા જઈ રહ્યા છે એ છે તુલા રાશિ. સો તુલા રાશિના માણસો માટે આ વીક કેવો રહેશે? આ વીક તમારી માટે થોડોક ટફ બની શકે છે. આ વીકમાં તમારે હાર્ડ વર્ક કરવું પડી શકે છે. કોઈ વસ્તુ જે તમારે જોઈએ છે મળશે ખરા, બટ એની માટે બહુ વધારે હાર્ડવર્ક કરવો પડશે, સારો પ્રયત્ન કરવો જોશે. તમે તમારા ફોકસ પરથી હલી જાઓ છો, તમે તમારો ફોકસ પ્રોપરલી પકડીને રાખવો પડશે કે તમે એ વસ્તુ ઉપરથી છૂટી ના જાઓ. ઘણી બધી વખતે બની શકતું હશે તમે તમારું ઇન્ટરેસ્ટ વિશે કામ કરતા હોય કે ઇન્ટરેસ્ટને માંડીને કામ કરતા હોય, બટ બની શકે એટલું ટાઈમ ડ્યુરેશન કાઢીને તમારા કામને કન્ટિન્યુ કરો, એમાં બ્રેક ન આવવું જોઈએ. આ વીક તમારી માટે એક એવો વીક હશે જ્યાં જેટલું તમે ડેડિકેટ કરશો એટલું જ તમને રિઝલ્ટ મળશે. સો જેટલું તમારે રિઝલ્ટ જોઈએ છે એટલું જ હાર્ડવર્ક તમારે આ વીકમાં કરવાનું રહેશે. વાત કરીએ આપણે તમારા રિલેશનશિપની, તો રિલેશનશિપમાં એટલો ખાસ ચેન્જ નહીં આવે, વસ્તુઓ નોર્મલ રહેશે, એટલી વધારે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અગર તમે નવો પાર્ટનર ગોતી રહ્યા છો તો આ વીક તમારી માટે એક સારો વીક બની શકે છે તમારા પાર્ટનરને રીચ આઉટ કરવા માટે અથવા તો તમારે પાસે કોઈ અધર પર્સન આવે એની માટે. હવે વાત કરીએ તો આ વીકમાં તમારી જર્ની થઈ શકે છે. આ વીકમાં બની શકે છે તમે તમારી કોઈ જર્ની પ્લાન કરો, અથવા તો આ વીકમાં બની શકે છે કે તમે તમારા જર્નીનો એક્સપેન્સ ક્યાંક ને ક્યાંકથી આવે, તમારે ઓલ ઓફ સડન ક્યાંય જવું પડે કે all of sudden in emergency તમારે નીકળવું પડે, તો એ વસ્તુનો ખાસ ધ્યાન રાખજો. અને હા, જર્નીમાં આ વીકમાં ધ્યાન રાખજો તાકી તમને કોઈ પ્રોબ્લેમ ના આવી જાય, કોઈ ઓબ્સ્ટેકલ ના આવી જાય, કેમ કે જર્નીમાં મને આ વખતે થોડાક બહુ ઓબ્સ્ટેકલ્સ દેખાય છે, તો થોડુંક સેફટી સાથે તમારે જવાનું રહેશે. હવે જે નેક્સ્ટ રાશિની આપણે વાત કરી રહ્યા છે એ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આ વીક છે બહુ લાભદાયક છે ઇમોશન્સને લઈને. તમારા આ વીકમાં ઇમોશન્સ બહુ સ્ટેબલ રહેશે, તમે જે વિચારશો એવી જ વસ્તુઓ થશે, બટ બની શકે એટલું હાર્ડવર્ક કરવાનું છે તમારે, એટલી જ વસ્તુઓને યાદ રાખવાની છે. ઘણી બધી વખતે એવું થયું હશે કે થતું હશે, તમે વસ્તુઓને ભૂલી જાઓ છો, તમે એને પ્રોપરલી ફૂલફિલ નથી કરી શકતા, કમ્પ્લીટ નથી કરી શકતા, તો એ વસ્તુને જરૂરથી ધ્યાનમાં રાખજો. આ વીક તમારી માટે ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી લઈને આવે છે. અને આ વીક તમારી માટે રિલેશનશિપની આપણે વાત કરીએ તો મેરેજ પ્રપોઝલ્સ આવી શકે છે, ઇન કેસ તમે મેરેજ માટે વિચારો છો તો. પ્લસમાં આ વીકમાં તમારા લાઈફમાં કોઈ પણ એક સિરિયસ રિલેશનશિપ એન્ટર કરી શકે છે. સિરિયસ રિલેશનશિપ માટે અગર તમે વિચારો છો તો એ વસ્તુ થઈ શકે છે. બટ હા, આ વસ્તુ એવી છે કે તમારા લાઈફમાં આ વીકની અંદર અંદરના ટાઈમ પીરિયડમાં આવી શકે છે, રીચ આઉટ કરી શકે છે, તો ખુદનું ધ્યાન એ વસ્તુમાં રાખજો. એવું ના થાય કે તમે એ ઓપોર્ચ્યુનિટી મિસ કરી દો છો, then you realise કે ના, એ વ્યક્તિ મારા લાઈફમાં નથી આવ્યો. બની શકે છે તમારું માઇન્ડ કોઈ બીજી વસ્તુમાં બિઝી હોય, કારણ કે આ વીક તમારી માટે બહુ જ બિઝી હશે, મલ્ટિપલ થોટ્સ આવશે, મલ્ટિપલ વર્ક આવશે, અનએક્સપેક્ટેડ વસ્તુઓ તમારી સામે આવી જશે. સો મેક શ્યોર કે આ બિઝી જે લાઈફસ્ટાઈલ તમારી આ વીકમાં રહેશે એમાં તમારે ટાઈમ કાઢવાનો છે તમારી પર્સનલ લાઈફ માટે. હવે જે નેક્સ્ટ રાશિની આપણે વાત કરી રહ્યા છે એ છે ધનુ રાશિ. ધનુ રાશિને આ વીકમાં ફિનાન્શિયલ લોસીસ આવી શકે છે. તો અગર તમે ક્યાંય ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તમે કોઈ જગ્યાએ તમારા પૈસાનું રોકાણ કરો છો, તમે કોઈ લેન્ડ ઓનિંગ્સ વિશે વિચારો છો, કોઈ લેન્ડ લેવાનું વિચારો છો, તો સમજી વિચારીને લેજો. બની શકે છે એ તમારી માટે લોસમાં જાય, તો ક્યાંય પણ મોટો ઇન્વેસ્ટમેન્ટ તમે ન કરતા. તમારી માટે એક એડવાઇસ છે. તમારા માટે આ વીક બહુ જ વધારે લાભદાયક હશે ઇન ટર્મ્સ ઓફ હેલ્થ. તમારી હેલ્થ પર અસર આ વીકમાં જે બી તમે ખાવો છો એનો પડશે. સો મેક શ્યોર કે તમે આ વીકમાં જેટલું સારું બની શકે એટલું ફૂડ સારું જ કન્ઝ્યુમ કરો, ફૂડનો સ્કેડ્યુલ સારો રાખો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ વીકમાં તમારી માટે ઇમોશન્સ થોડાક ઇમ્બેલેન્સ થઈ શકે છે. બની શકે છે કોઈ વસ્તુ તમને ખોટી લાગી જાય કે બની શકે છે કોઈ પર્સનના વર્ડ્સ તમને બહુ હર્ટ કરી જાય, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમે કોઈ પણ વસ્તુને બહુ વધારે હેવી ન થવા દો પોતા પર, કોઈ બીજાના વર્ડ્સ તમારી લાઈફમાં બહુ વધારે ઇમ્પ્લિમેન્ટ ના કરી લ્યો. આ વીક તમારી માટે ગાઈડન્સવાળો વીક છે. આ વીકમાં તમને ખબર પડશે કે પ્રોપર વસ્તુ તમારી લાઈફમાં શું છે, કેવી રીતે છે અને તમારે આગળ કેવી રીતે વધવાય. તો એક વસ્તુ આ વીકમાં ક્લિયર છે કે આ વીકમાં જેટલું બની શકે તમારે પોઝિટિવ વિચારવાનું છે, હાર્ડ વર્ક કરવાનું છે, સારા રિએક્શન, સારા થોટ સાથે એટ્રીબ્યુટ કરવાનું છે, કોઈ પણ વસ્તુમાં ડાઉટ ન રાખતા જે તમે કામ કરો છો. અને યદિ તમને કોઈ ગાઈડન્સ મળે છે, અગર તમને કોઈ સજેશન આપે છે, એડવાઇસ આપે છે, એ સજેશન કે એડવાઇસને જરૂરથી એક વિચાર આપજો. એવું ના બને કે તમે તમારી લાઈફમાં કોઈ મોટી ઓપોર્ચ્યુનિટી મિસ કરી દો. હવે વાત કરીએ આપણે મકર રાશિની. સો મકર રાશિ માટે આજે વીક છે બહુ જ સારો વીક લાગે છે. પ્લસમાં આ તમારી માટે જર્ની લઈને આવે છે. લીગલ ઇશ્યુઝ થોડાક બહુ આવી શકે છે, એટલે એ વસ્તુનો ખાસ ધ્યાન રાખજો. અગર તમારો કોઈ કેસ ચાલતો હોય, અગર તમારું કોઈ લીગલ જમીન વિશે તમે કંઈક વિચારતા હોય, કંઈક લીગલ ફોર્માલિટીઝ હોય, બની શકે એ રીતે પ્રોપરલી કમ્પ્લીટ કરી દેજો. આગળ જઈને એ વસ્તુ તમારી માટે પ્રોબ્લેમેટિક ન થાય, એ વસ્તુનું ધ્યાન રાખજો. અને આ વીકમાં કોઈ એક એવો પર્સન હશે જે તમારી લાઈફમાં તમને ખબર પડશે કે આ વ્યક્તિ આટલા ટાઈમથી તમારી સાથે ખોટું કરી રહ્યો હતો કે આ વ્યક્તિ વિશ્વાસપાત્ર તમારી માટે નથી, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ વીકમાં ઘણી બધી સૂચિત કરવાવાળી વસ્તુઓ તમને જાણવા મળી શકે છે. આ વીક તમારી માટે એક એકચ્યુઅલ રિવીલિંગ ટાઈમ પીરિયડ હશે, જેમાં તમને સચ્ચાઈ જાણવા મળશે, જેમાં તમને ટ્રુથ અને ઓનેસ્ટીનો લાભ મળશે. તમને ખબર પડશે કે કોણ વ્યક્તિ તમારી માટે સાચે સારો છે અને કોણ નથી. હવે જે નેક્સ્ટ રાશિ છે એ છે કુંભ રાશિ, જેની આપણે વાત કરી રહ્યા છે. કુંભ રાશિની આપણે વાત કરીએ તો કુંભ રાશિ માટે આ જે વીક છે એ ફિનાન્શિયલ થોડાક બહુ પ્રોબ્લેમ્સ લઈને આવી શકે છે, વિશ્વાસઘાત લઈને આવી શકે છે. તમારી માટે આ વીક એક એવો વીક હશે જ્યાં તમને જાણવામાં મળશે ઘણી બધી એવી વસ્તુઓ જે તમને હર્ટ કરી શકે છે. તો બની શકે એટલું આ વીકમાં કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ ઓછો કરવો. આ વીકમાં કોઈ નવો વ્યક્તિ પણ તમારી લાઈફમાં એન્ટર કરી શકે છે, બટ એની ઉપર વધારે વિશ્વાસ નહીં કરવો. એ શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ માટે જ રહેશે એ વ્યક્તિ તમારી લાઈફમાં. સો ઇન કેસ અગર તમે કોઈ લોંગ ટર્મ રિલેશનશિપનું પ્લાન કરી રહ્યા છો કે કોઈ સારા એવા રિલેશનશિપ માટે પ્લાન કરી રહ્યા છો, તો એ પ્લાન તમે ન કરતા આ વ્યક્તિ સાથે, અગર ઇન કેસ આ વીકમાં તમને કોઈ મળે છે તો.
એના સાથે પ્લસમાં તમને જે ફિનાન્શિયલ લોસીસ આવશે એ આવી શકે છે because of your mental health. ઘણા ટાઈમથી તમે કોઈ પરિસ્થિતિને લઈને ટેન્શનમાં આવી શકો છો કે પછી એવું હશે કે હવે એ ટાઈમ પીરિયડ તમારું સ્ટાર્ટ થાય છે, એને લઈને તમે બહુ વધારે ટેન્શનમાં આવી જાઓ, ડિસ્ટર્બ રહ્યો અને તમે તમારા ફિનાન્સીસ મેનેજ ના કરી શકો. તો ખાસ કરીને ફિનાન્સ મેનેજ કરવું, ફિનાન્શિયલ મેનેજમેન્ટ બહુ જ જરૂરી છે તમારી માટે આ વીકમાં. આ વીકમાં વાત કરીએ આપણે નવા રિલેશનશિપની, એ ટૂંક સમય માટે જ હશે, એટલે વધારે સિરિયસ કોઈ વસ્તુને લઈને ના થતા, કેમ કે બની શકે છે કે તમે ઇમોશનલી બહુ વધારે અટેચ થઈ જાઓ એ પર્સન સાથે અને ફર્ધર તમને એ વસ્તુ થોડીક પ્રોબ્લેમેટિક લાગે. હવે આજે આપણે જાણી રહ્યા છીએ લાસ્ટ રાશિ, એ છે મીન રાશિ. વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિ માટે આ વીક એક પ્રોગ્રેસિવ વીક છે. ઓપોર્ચ્યુનિટીઝ લઈને આવે છે, સક્સેસ લઈને આવે છે. અગર તમે કોઈ વસ્તુના રિઝલ્ટનો વેઇટ કરો છો, કોઈ રિઝલ્ટ આવે છે, તો એ રિઝલ્ટનું તમે અત્યારથી જ જાણી લ્યો, એ તમારી માટે બહુ સક્સેસફુલ રિઝલ્ટ રહેશે. તમારા લાઈફમાં નવી વસ્તુઓ કરિયર રિલેટેડ આવી રહી છે. બની શકે છે કોઈ નવો પ્લાન આવે કરિયર રિલેટેડ, બની શકે છે તમને પ્રોપર ગાઈડન્સ આવે કરિયર રિલેટેડ, તો એ વસ્તુ ઉપર ખાસથી ધ્યાન દેજો. આ વીક તમારી માટે એક બહુ ફોકસ કરવાવાળો વીક છે, કારણ કે આ વીકમાં તમારી પાસે સક્સેસ છે, ઓપોર્ચ્યુનિટીઝ છે, બટ એની સાથે સાથે કન્ફ્યુઝન આવે છે, એની સાથે સાથે જેલેસી આવે છે. ઘણા બધા વ્યક્તિઓ એવા હોઈ શકે છે જે તમને ધરાવે કે એ તમારા સારા મિત્ર છે, કે એ તમારા સારા થોટ કરવાવાળા વ્યક્તિઓ છે, તમને હેલ્પ કરવાવાળા છે, બટ બધા ઉપર વિશ્વાસ કરીને નહીં ચાલવાનો. આ વીક બની શકે એટલું તમારે સૂચિત થઈને તમારે વિચારવાનું છે. એકદમ તમારા લાઈફમાં અટેન્શન ગેઇન કરીને તમારે આ વસ્તુને વિચારવું પડશે કે કોઈ પણ રીતે કોઈ પણ એવો વ્યક્તિ ના આવે તમારી લાઈફમાં જે તમને હર્ટ કરે કે પછી જેની લીધે તમારા લાઈફમાં બેડ ઇમ્પેક્ટ આવે કોઈ પણ વસ્તુનો. બની શકે એટલું પોઝિટિવ વિચારવાનું છે, પોઝિટિવ વ્યક્તિઓ સાથે રહેવાનું છે. આ વીકમાં નવો ફ્રેન્ડ સર્કલ કે નવું ગ્રુપ એડ થઈ શકે છે. સો મેક શ્યોર કે અગર કોઈ એવો ગ્રુપ છે એનાથી તમને ઘણો બેનિફિટ તમારા બિઝનેસમાં, તમારા જોબમાં મળી શકે છે, એવો કોઈ પર્સન હોય તો એના કોન્ટેક્ટમાં આવો. તો એ માઇન્ડસેટને રાખીને આગળ તમારે વધવાનું છે. આ તો થયું આપણું આજનું રાશિફળ. હવે આજના હાઇલાઇટ્સમાં આપણે વાત કરી રહ્યા છે કે જો તમારી પાસે પૈસા ટકતા નથી કે સેવિંગ્સ નથી રહેતી, પૈસા તો આવે છે બટ ટકતા નથી, સેવિંગ્સ નથી થતી, ખર્ચો ઘણો બધો જાય છે, તો એની માટે આજે હું તમારી માટે સારી એવી રેમેડી લઈને આવી ગઈ છું. બની શકે તો તમારે તમારા વોલેટ બ્લેક કલરનો નહીં યુઝ કરવાનો, બની શકે એટલું ઓછું બ્લેક કલરનો વોલેટ યુઝ કરવો. અને ખાસ કરીને તમારે બની શકે તો ગ્રીન કલરનો વોલેટ યુઝ કરવો, કાં પછી લાઇટ બ્રાઉન કલરનો તમે વોલેટ યુઝ કરી શકો છો, or else light blue type કલરનો તમે વોલેટ કે પર્સ યુઝ કરી શકો છો. એ તમારી માટે સેવિંગ્સ માટે એક બહુ સારો પાત્ર રહેશે. હવે વાત કરીએ આપણે કે એવી શું રેમેડી છે જેની સાથે જો તમારી પાસે એક વોલેટ છે, તમારે એને જ રાખવો હોય, તમને બહુ ગમતો હોય, બટ એમાં જ પ્રોબ્લેમ્સ આવે છે, ઇશ્યુઝ આવે છે પૈસા રિલેટેડ, તો તમે કરી શકો છો. 5 ઇલાયચી તમારે રાખવાની છે તમારા વોલેટમાં કે તમારા પર્સમાં, તાકી જે બી મની છે એ સેવ થાય અને જે તમારો પ્રોગ્રેસ છે એ વધતું જાય મની રિલેટેડ, ફિનાન્સ રિલેટેડ. જ્યારે બી તમે આ 5 ઇલાયચી મૂકો છો, એથી પહેલી રાત્રે તમારે એને ગણેશજી સામે મૂકવાની રહેશે. પહેલાં તમારે તમારી વિશ માંગવાની છે એને હાથની વચ્ચે લઈને, પછી 5 ઇલાયચી તમારે ગણેશજીની સામે મૂકી દેવાની છે. આવી રીતે આ પ્રોસિજરથી તમારે પછી એ વસ્તુને સવારે નાહીને એ ઇલાયચીને લઈને તમારા પર્સમાં મૂકી દો. બની શકે તો કોઈ પર્સમાં નાના એવા બેગમાં મૂકી દો, તાકી સિક્યોર રહીએ. આ એક રેમેડી એવી રેમેડી છે જે તમારી માટે બહુ લાઈફ ચેન્જિંગ હશે. ટાઈમ ટુ ટાઈમ એ ઇલાયચીને ચેન્જ કરતા રહેજો તો સારું રહેશે. Thank you so much. Hare Krishna.